જય શ્રી કૃષ્ણ. તો જો ફ્રેન્ડ્સ, આજે રસોઈમાં કોબીનું શાક બનાવવાનું છે. તો કોબી આપણે ધોઈને સુધારી લીધી છે ચોખ્ખા પાણીથી, અને અહીંયા કોથમરી પણ સમારી લીધી છે, અને અહીંયા ટામેટાં, મરચાં અને આદુ લસણની પેસ્ટ પણ તૈયાર કરી રાખ્યું છે. અને અહીંયા તપેલી ગેસ પર મૂકી દીધી છે તપવા. અને અહીંયા વઘારમાં નાખવા માટે રાઈ છે, જીરું છે અને મરી લઈ લીધા છે. અને હવે આપણે નાખીશું તેલ તપેલીમાં જરૂર પ્રમાણે. તેલ તપે એટલે આપણે રાઈ ને જીરું નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ તપી ગયું છે, તો આપણે રાઈ, જીરું અને મરી નાખી દઈશું અને ઢાંકી દઈશું. અને અહીંયા વઘારવા નાખવા માટે હિંગ લઈ લેશું આપણે. તો વઘારમાં સૌથી પહેલા તો આપણે હિંગ નાખીશું ને પછી મીઠો લીમડો નાખીશું. તો જો રાઈ જીરું કકડી ગયા છે, હિંગ નાખીશું, મીઠો લીમડો નાખીશું અને કોબી છે સમારેલી એ નાખી દઈશું આપણે. થોડી વાર માટે આપણે તેને ઢાંકી દઈશું, જેથી કરીને વઘાર અંદર રહી જાય. અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે બરાબર કોબીને તેલમાં મિક્સ કરી લીધી છે અને આપણે આમાં મીઠું નહીં નાખીએ, કારણ કે મીઠું પેસ્ટમાં નાખી દીધું છે. એટલે હવે જો આમાં નાખીશું તો ડબલ થશે, એટલે આપણે કોબીમાં મીઠું નહીં નાખીએ. અને આવી રીતે તેને ધીમે તાપે હવે ઢાંકીને સીજવા દેશું. અને ત્યાં સુધી આપણે બાજુમાં કરીએ રોટલીની તૈયારી. તો સૌ પ્રથમ તો આપણે ગેસ ચાલુ કરી દેશું અને અહીંયા તાવડી મૂકી દેશું. અને અહીંયા જો ઘી લઈ લીધું છે રોટલીમાં ચોપડવા, અને અહીંયા ડીશ પણ લઈ લીધી છે આપણે.
અને લોટ પણ જો બાંધીને રેડી થઈ ગયો છે. કો લોટ રોટલી વણવા માટે પણ લઈ લીધો છે. તો કરીએ હવે શરૂઆત રોટલી વણવાની. આપણે ગેસની ફ્લેમ કરી નાખશું ધીમી શાકની. તાવડી તપે ત્યાં સુધી આપણે બે ત્રણ રોટલી વણી લઈએ એક્સ્ટ્રા. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બે રોટલી વણી લીધી છે અને તાવડી પણ તપી ગઈ છે. તો આપણે નાખીશું રોટલી અંદર. આવી રીતે આપણે પાછી રોટલી વણી લેશું. તારી ઘડીઓ અમૂલખ જાય, મુખથી રટી લે નમઃ શિવાય. તારી ઘડીઓ અમૂલખ જાય, મુખથી રટી લે નમઃ શિવાય. શિવ શિવ નામ મુખેથી બોલો, મન મંદિરના પડદા ખોલો. શિવ શિવ નામ મુખેથી બોલો, મન મંદિરના પડદા ખોલો. તારું તન ધન ચાલ્યું જાય, મુખથી રટી લે નમઃ શિવાય. તારું તન ધન ચાલ્યું જાય, મુખથી રટી લે નમઃ શિવાય. તો જો ફ્રેન્ડ્સ, આપણે ગાય માતા માટે રોટલી પેલી બનાવી લીધી છે અને અહીંયા આપણે બાજુમાં આપણે શાકને જરાક જોઈ લેશું.
વચ વચમાં આપણે હલાવવું પડે, જો ન હલાવીએ તો દાજી જાય અને દાજી જાય તો શાકની સ્મેલ સારી ના આવે અને સ્વાદ પણ બગડી જાય છે. તો જો ફ્રેન્ડ્સ, જરાય પણ દાજ્યું નથી. અને અહીંયા હવે આપણે તેને હજી થોડી વાર માટે આપણે સીજવા દેશું. તો જો આપણે અહીંયા શાકને જોઈ લઈએ અને કોબી અધકચરી સસડી ગઈ છે. તો હવે આદુ લસણની પેસ્ટ, લીલા મરચાં અને ટામેટા સુધારેલા છે તે આપણે નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, આપણે તેને હલાવશું નહીં, આવી રીતે ઢાંકી દઈશું આપણે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જોઈ લઈએ ટમેટા ચડ્યા છે કે નહીં. તો જો ટમેટા ચડી ગયા છે અને હવે આપણે તેમાં મસાલા નાખી દઈશું. જો આદુ લસણની પેસ્ટ નાખવાથી કેટલી મસ્ત સુગંધ આવી રહી છે. અને હવે આપણે તેમાં મસાલા નાખી દઈશું સૂકા, હળદર, લાલ મરચું જરૂર પ્રમાણે, સૂકા ધાણા પાવડર. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. કોબીનું શાક પાણી તો નાખી ન શકાય, આમ કોરું અને આમ જરાક ઢીલું શાક બનાવવું પડે રોટલી સાથે. સાવ સૂકું હોય તો મજા ના આવે, તેથી ધીમા તાપે બનાવીએ આપણે તો સરસ આમ જરાક રસબતું શાક બને. તમે જોઈ શકો છો, જો ફૂલ તાપે બનાવી નાખીએ તો સાવ કોરું થઈ જાય અને દાજી પણ જાય. તેથી ધીમા તાપે બનાવીએ તો સરસ સીજી જાય અને રસબસતું જરાક ઢીલું શાક રહે. બસ આ જ કારણ છે ધીમા તાપે રસોઈ બનાવવાની મારી.
થોડી વાર માટે જે આપણે તેને સીજવા દેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક આપણું સરસ રીતે સીજી ગયું છે, તમે જોઈ શકો છો મસ્ત. હવે આપણે ગેસ કરશું બંધ ને બાજુમાં આપણે રોટલી થઈ રહી છે. જો જો કેવું મસ્ત સીજી રહ્યું છે શાક, બાજુમાં રોટલી પણ બને છે. હવે આપણે તેમાં કોથમરી એડ કરી દઈશું અને ઢાંકી દઈશું. થોડું ઢાંકણું ખુલ્લું રાખશું જેથી કરીને વરાળ નીકળી જાય અંદરથી. મોર તારી સોનાની ચાંચ, મોરા તારી રૂપાની ચાંચ, સોનાની ચાંચ રે મોરલો મોતી ચણવા જાય, સોનાની ચાંચ રે મોરલો મોતી ચણવા જાય. મોર જાજે ઉગમણે દેશ, મોરા જાજે આથમણે દેશ, વરતો જાજે રે વેવાયુની માંડવે હોરાય, વરતો જાજે રે વેવાયુની માંડવે હોરા. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી રોટલી બધી બની ગઈ છે, બસ એક જ શેકવાની છે, તો તેને પણ આપણે શેકી લેશું. અને અમારા જમવાવાળા પણ આવી ગયા છે, રસોઈ બની જાય જમવાવાળા પણ પહોંચી આવે. વાગી ગયો છે એક, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. હવે એક રોટલી શેકી લેશું આપણે.
ગેસ કરશું બંધ આપણે. હવે તાવડી ગરમ છે એટલે પાકી જશે આમાં રોટલી બરાબર. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક પણ કોબીનું બનીને સરસ તૈયાર થઈ ગયું છે અને અહીંયા રોટલી પણ બનીને બની ગઈ છે. જો ફ્રેન્ડ્સ, તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.